માતની જય. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયો છું હું ચરાડવા ગામની પાવન ભૂમિ હતી કે જ્યાં મહાકાળી આશ્રમ આવેલો છે, કે જેના સાનિધ્યની અંદર આજે શ્રી રામકથાનું વિશેષ આયોજન છે. જોવા માટે જોડાયેલા રહેજો આ વિડીયો સુધી.
આ વચન છે. તારે બે છોકરા હોય, આપણે પૂછીએ કે દીકરાના દીકરા છે નાના, તો તમારી દબાવો એટલી વધારે એ ઉછળે છે, એ કૂદે છે.
હવે તમે નિહાળી રહ્યા છો કે જ્યાં કથા મંડપ આવેલો છે કે જેની અંદર પંખા, લાઇટથી સુસજ્જ અને એલઈડી સ્ક્રીન પર આની અંદર સેવાની અંદર છે.
માણસને સહજ રીતે સુધરવાનો હોય છે. કોઈ માણસ ભૂલ કરે તો એની ઉપર સતત તમે આમાં એની ઉપર એક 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 પ્રકારનો તમે એની ઉપર દબાવ ન લાવો, એને સુધરવા માટેનું ચાન્સ.
ખૂબ જ સરસ મજાના દ્રશ્યો અમે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
હું ઘણી જગ્યાએ બેસવા જઉં પછી દીકરાની બહુ નાની લગ્ન થઈને આવ્યા હોય ને પછી સ્વાભાવિક વાત છે.
જય માતાજી.
જય માતાજી. મારું નામ રાજદીપસિંહ ઝાલા, હું એનો સેવક છું. આ છે બાપુની સમાધિ. બાપુએ પોતાની હયાતીમાં ત્રણ કથા પૂર્ણ કરેલી હતી અને ચોથી કથાનું આયોજન એમને જ કરેલું હતું. પણ અત્યારે જે એમની આપણે પાંચ જ મહિના જેવું થયું, દેવ થઈ ગયા એને. અત્યારે હયાત નથી, પણ એમનું જે ભાગીરથ કાર્ય હતું, બાપુની જે ઈચ્છા હતી તે નાના બાપુએ પૂર્ણ કરી. એમના પરમ શિષ્ય અમરગીરી બાપુ, જે અત્યારે મહંત પદે છે, એમને આ કથાનું આયોજન પૂર્ણ કર્યું. એમ બાપુની એવી ઈચ્છા હતી કે ચોથી કથા એક પૂર્ણ કરી નાખું.
બરાબર બરાબર
અત્યારે હયાત નથી, પણ એ અત્યારે હાજર હાજર છે અહીંયા. એ આપણે અત્યારે જોઈ આવી છીએ, બધા દર્શન કરવા આવે છે અને લોકોનું જાજામ જાજા માણસો ભેગા થાય છે અને કથાનો આયોજનનો લાભ લે છે.
બરાબર બરાબર. ખૂબ સરસ એમને માહિતી કે માયા અને મમતા તણો જેના હૃદય ન લાગે રોગ, એવો સંત સમરવા જોગ, એવો દિવસ ઉગે દાદવા. ત્યારે આપણે ખૂબ જ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છીએ કે જેવા આવા ભગીરથ કાર્યની અંદર જ્યારે વીઆર મીડિયા કામ કરી રહ્યું છે. હવે તમને લઈને આવ્યો છું કે જે આ યજ્ઞશાળા આવેલી છે ત્યાંની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. જય માતાજી.
જય માતાજી. જય માતાજી. આપણે અત્યારે જે ચાલુ છે, આપ નિહાળી રહ્યા છો તે રામયજ્ઞ છે. રામયજ્ઞ જે નવ દિવસ ચાલુ રહેવાનો છે અને આ હવનમાં રોજ પાંચ જોડી યજમાનો હવનનો લાભ લેશે. એવી રીતે નવ દિવસ નવ રોજની પાંચ જોડી, એમ પિસ્તાલીસ જોડી નવ દિવસ યજ્ઞનો લાભ લેશે, જે રામયજ્ઞ કહેવાય એને.
બરાબર. ખૂબ સરસ એમને માહિતી આપી કે નવ દિવસ સુધી સતત આ યજ્ઞ ચાલુ રહેવાનો છે. હવે આપ નિહાળી રહ્યા છો કે જ્યાં દયાનંદગીરી બાપુનું જે બિરાજમાન સ્થાન હતું ત્યાંના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે બાપુની હયાતીની અંદર ખરેખર જે આ રૂમની અંદર પોતે બિરાજતા હતા, આજે પણ એની મૂર્તિ સ્વરૂપે અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે. આપ એના પણ દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરો. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આપ જે ચરાડવા ગામની પાવન ભૂમિ ઉપર કે મા ભગવતી મહાકાળીમાં જ્યાં બિરાજમાન થયા છે, આપ એમના પણ દર્શન કરી આપ એમનો પણ લાવો લેવો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદના મૃત્યુ મોક્ષયમામૃતમ. હવે આપ નિહાળી રહ્યા છો, આપ દર્શન કરી રહ્યા છો કે જે અદ્ભુત જે શિવલિંગના અહીંયા આપ દર્શન કરી રહ્યા છો કે જેની પાછળ પીપળાનું સરસ મજાનું પ્રાચીન વૃક્ષ આવેલું છે. જે ચરાડવા ગામની પાવન ભૂમિ ઉપર જ્યારે આવું ભગીરથ કાર્ય ચાલી રહ્યું છે ત્યારે રસોઈ વિભાગના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરવા છે કે રસોઈ વિભાગ જે ખરેખર ગમે એ કાર્યક્રમનું હૃદય ગણી શકાય, ત્યારે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે જે આ રસોઈ વિભાગને સંભાળે છે, તો એમની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. જય માતાજી.
જય માતાજી. મારું નામ નરેશભાઈ સોનગરા, મહાકાળી આશ્રમ ચરાડવા. આ મહાકાળી આશ્રમ ચરાડવાની પાવન ભૂમિ ઉપર નવ દિવસનું શ્રી રામકથા તેમજ નાવા યજ્ઞ, નવ દિવસનો યજ્ઞ ચાલુ છે. આ યજ્ઞની અંદર નવે નવ દિવસ ચરાડવા, ગોકુળિયા, દેવળિયા, ખરેડા આજુબાજુના બધા ગામના જે સ્વયંસેવકો તેમજ બાર ગામથી આવેલા હરિભક્તો માટે ચોવીસે કલાક રસોડું ચાલુ હોય છે. આ રસોડાની અંદર કાલથી શરૂઆત થઈ છે. અંદાજિત પહેલા દિવસે બેથી અઢી હજાર માણસો જમેલા છે. તેમ જેમ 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 દિવસોની શરૂઆત વધતી જશે તેમ તેમ હરિભક્તો બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર, સાત હજાર, અંદાજિત કથા પૂર્ણ થતાં થતાં સિત્તેર હજારની આજુબાજુ હરિભક્તો આ પ્રસાદનો લાભ લેશે. તેમજ આજુબાજુના ગામના જે હરિભક્તો છે એનો ખૂબ જ સાથ સહકાર મળેલો છે અને આ કથામાં રસપાન કરવા માટે આજુબાજુના ગામથી ખૂબ જ હરિભક્તો પધારેલા છે.
ખૂબ સરસ એમને માહિતી આપી કે શ્રદ્ધાનો જો જ્યાં વિષય અહીંયા પુરાવાની જરૂર પડતી નથી, કારણ કે મારા અને તમારા ઘરે જ્યારે પ્રસંગ હોય ત્યારે આપણે એ કરવા માટે પણ થાકી જતા હોઈએ છીએ, પરંતુ જ્યારે આવું ભગીરથ કાર્ય, જેમ સાહેબે કીધું કે સિત્તેર હજાર જેટલા માણસોનું અહીંયા રસોઈ ચાલે છે, તો ખરેખર આ દિવ્ય ભૂમિ ઉપર ખરેખર મહાકાળી માનો આશીર્વાદ સાચા અર્થમાં સાર્થક થાય છે. સાચા અર્થમાં ગામડાની કલ્પના કરવી હોય તો એવા દ્રશ્યો આપને અહીંયાથી દેખાય છે, કારણ કે જ્યારે અઢારેય વરણ સાથે મળી અને આવા ભગીરથ કાર્યો કરી રહ્યા છે. ત્યારે હવે હું તમને લઈને આવ્યો છું કે જે આ ચા પાણી વિભાગ આવેલો છે કે ચરાડવા ગામની અંદર રહેલા માલધારી સમાજ દ્વારા જે આ જવાબદારી સંભાળેલી છે, સાથોસાથ આનો જે કંઈ ખર્ચ છે એ પોતે ઉઠાવી રહ્યા છે, તો એમની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અમે સતત આ ચોથા વર્ષમાં પૂજ્ય દયાનંદ ગિરિજી બાપુ ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપાથી સમસ્ત ભરવાડ સમાજ ચરાડવા તમામ ચા પાણીનો તમામ ખર્ચો અમારો અને દ્વારકાધીશની અસીમ કૃપાથી દર વર્ષે અમે કરતા આવી. ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કે કાયમી માટે અમારા સમાજના કાર્ય કરાવે.
હવે આપ નિહાળી રહ્યા છો કે જ્યાં મા અન્નપૂર્ણાનું સ્થાન આવેલું છે, એટલે કે રસોઈ વિભાગની અંદર જે કાચું સીધું પડ્યું હોય ત્યાંના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ છીએ.
હવે આ જે વિશેષ કાર્યક્રમ હોય એની અંદર સ્વયંસેવકનો સિંહ ફાળો રહેલો હોય, તો સ્વયંસેવકની ટીમ આપણી સાથે ઉપસ્થિત છે. સાથોસાથ આપણી સાથે રમેશભાઈ ડાભી કે આજની જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરવા છે. જય માતાજી.
જય માતાજી, જય મહાકાળી. અમે ખરેડા ગામથી આશરે પચાસથી સાઠ સ્વયંસેવકો, બરાબર, આ જે મહાકાળી આશ્રમે રામકથાનું આયોજન થયું છે તેમાં સ્વયંસેવક તરીકે બધા હાજર છીએ, બરાબર. દર વર્ષે જ્યારે જ્યારે આ ચોથી વખત આ કથાનું આયોજન થયું છે ત્યારે ખરેડાના સમ ગામ સમસ્ત બધા સ્વયંસેવકો અ, અચૂકપણે અહીં આવી અને સેવાનો લાભ આપે છે.
બરાબર, ખૂબ સરસ એમને માહિતી આપી કે માનવ સેવા એ જ પ્રભુ સેવા સાચા અર્થમાં આ ખરેડા ગામના યુવાનો કરી રહ્યા છે. હવે આપ નિહાળી રહ્યા છો કે જે આશ્રમની અંદર ગૌશાળાનો વિભાગ આવેલો છે કે જ્યાં સિત્તેરથી એંસી જેટલી ગાયોનો અહીંયા સારી રીતે નિભાવ થાય છે. આપ દેશી ગાયોના પણ આપ દર્શન કરી શકો છો. જે આપણે રસોઈ વિભાગ આવેલી છે કે જ્યાં રસોડું કે જે ખરેડા ગામના સ્વયંસેવકો દ્વારા આજનો જે સેવાનો લાભ આપી રહ્યા છે અને મહાપ્રસાદ પણ શરૂ થઈ ચૂક્યો છે કે સ્વયંસેવક મિત્રો પોતાની સેવા ફરજ બજાવી રહ્યા છે. જે રસોઈ વિભાગની અંદર જે ચરાડવા ગામની અંદર આવેલા દલવાડી સમાજના બહેનો દ્વારા નવ દિવસ અહીંયા સ્વયંસેવક તરીકેની ફરજ બજાવી રહ્યા છે. સાચા અર્થમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો કે જ્યાં દલવાડી સમાજની બહેનો દ્વારા નવ દિવસના જાજરમાનના આયોજનની અંદર પોતે સ્વયંસેવક તરીકેની ફરજ બજાવી રહ્યા છે. ત્રીજા નંબરના કાઉન્ટરના આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે જ્યાં સમસ્ત દલવાડી સમાજ દ્વારા જે નવ દિવસનું આયોજન છે જેની અંદર સ્વયંસેવક તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે.